નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. તો ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસનો મણનો નીચો ભાવ બારસો પંદરથી ઊંચો ભાવ ચૌદસો ને સોળ રૂપિયા. અમરેલી એક હજાર છ્યાસીથી ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા. સાવરકુંડલા બારસોથી ચૌદસો ને એંસી રૂપિયા. બોટાદ બારસો પાંચથી પંદરસો ને નવ રૂપિયા. મહુવા નવસોથી તેરસો ને નવ્વાણું રૂપિયા. જામજોધપુર અગિયારસો પચીસથી ચૌદસો ને સોતેર રૂપિયા. ભાવનગર અગિયારસો ત્રીસથી ચૌદસો ને ચૌદ રૂપિયા. બાબરા અગિયારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા. જેતપુર અગિયારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા. વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા. મોરબી બારસો એકથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. રાજુલા અગિયારસોથી ચૌદસો ને એકાવન રૂપિયા. હળવદ બારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા. વિસાવદર અગિયારસો ચાલીસથી ચૌદસો ને સાસઠ રૂપિયા. ખંભાળિયા બારસોથી ચૌદસો ને એકસઠ રૂપિયા. ધ્રોલ અગિયારસો પંચાણુંથી ચૌદસો ને સાઠ રૂપિયા. પાલીતાણા એક હજાર પચાસથી ચૌદસો ને વીસ રૂપિયા. હારીજ તેરસો વીસથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. ધનસુરા બારસોથી ચૌદસો ને આઠ રૂપિયા. વિસનગર બારસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા. વિજાપુર બારસો પચાસથી ચૌદસો ને સડસઠ રૂપિયા. કુકરવાડા બારસો એંશીથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા. ગોજારિયા બારસો ત્રીસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા. હિંમતનગર તેરસો બાવનથી ચૌદસો ને સડસઠ રૂપિયા. માણસા અગિયારસોથી ચૌદસો ને બેતાલીસ રૂપિયા. કડી બારસો પચાસથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા. મોડાસા તેરસોથી તેરસો ને બાવન રૂપિયા. પાટણ બારસો પચાસથી ચૌદસો ને સાઠ રૂપિયા. થરા તેરસો પંચોતેરથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. તલોદ તેરસો એકસઠથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા. સિદ્ધપુર બારસોથી ચૌદસો ને સાઠ રૂપિયા. ડોળાસા એક હજાર નેવુંથી ચૌદસો ને પચાસ રૂપિયા.
વડાલી તેરસો પચાસથી પંદરસો ને એક રૂપિયો, ટીટોઈ બારસો પચાસથી તેરસો ને બાણું રૂપિયા, દિયોદર તેરસો પચાસથી ચૌદસો ને દસ રૂપિયા, બેચરાજી અગિયારસો પિસ્તાલીસથી તેરસો ને અઠ્યોતેર રૂપિયા, ગઢડા બારસો વીસથી ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા, ઢસા બારસો દસથી ચૌદસો ને સત્તર રૂપિયા, કપડવંજ આઠસોથી આઠસો ને પચાસ રૂપિયા.